ઓહો હો હો હો. આજા ઢીલા ઢસ થી નોય બેહરાઈ. હું શું હે ચડિયાભાઈ? ઓ ચડિયાભાઈ.
હાલો, બે ત્રણ દાડો હું વીતે હે.
હા.
માથું ચડી જેવું હે ને આ ખોસી આવ આવ કરે હે.
હા, અને બીજે ચો દુખે પાછું?
આ દેશાનો પકડાઈ જ જાય.
એવું હે? સારું, તમે એક કામ કરો, તમે આરામ કરો. હવે તાણે હું મગનભાઈને બોલાવી લાવું ને આપણે જઈએ પછી દવાખાને.
એ હાર.
હા, તમે પેલા ઘરમાં તો આરામ કરો જો હમણાં.
ચો?
તો પેલા આપણે સોફા હે ને એમાં આરામ કરો જો.
પકડજો.
પકડવો પડે.
પકડ પડે.
અરે અરે, ધીરે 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 ધીરે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
આરામ કરો, હા કે?
હાર હાર.
આ મારો હારો પૈસા એના વડે હી હમણાં જ ડોગર વેચીએ તો એ મારા માથે મેલે, મારે શું કરવાનું? હવે પેલાને કરવું તો પડેવાનું ગમે તે, પછી એ તો થાહે પાછળ હિસાબ. મગના કાકા.
અલ્યા યલભાઈ.
હા.
ચમ આ બાજુ ભૂલા પડ્યા તમે મારા ઘર બાજુ આ વખતે?
એટલે તમે શું ચેક કરતા હતા પણ હજુ વેચી થી ડોગર?
ના, પેલી બાજુ સાફ કરેલી ડોગર. આ વખત યાર ભાવ બહુ મોદા, બહુ મોદા, બહુ મોદા હી ભાવ.
પણ હવે શું કરવાનું, એ તો ભાવ નહીં આલે હી, પણ શું કરવાનું? ઓનલાઈન થી કરાવી તમે?
ના, તાણે ચો લાઈન ઓનલાઈન કરાવ? ઓનલાઈન નહીં કરે એટલે તો પડી રહે. જો ને, બે બે ઢગલા પડ્યા, કમસે કમ 50-60 ની.
હા હા હા, તો પછી અલગ અલગ વકલની હે ને, બે ઢગલા હે.
તમને ખબર આ વખત શું ભાવ ચાલે?
શું ભાવ ચાલે છે મને તો નથી ખબર.
એવું એમ? હારું બરે છોડ, હેડો. તમે ચમ આયેલા?
એટલે હવે પેલા ચેડિયાની દવાખાને લઈને જવા પડે એવો મારા ભાઈને.
હું થયું લે ને?
એ પેટમાં દુખે ને એમ કરે હે. અને ઉલટીઓ થાય હી ને એમ કરે હે, તો પાછળ હવા વાળો જોઈએ ને ગાડી પર, એટલે તમને લેવા આવ્યો હું એમ.
પેટમાં દુખે ને? આવું તો ખરું.
હા.
પણ કમિશન થાય.
હવે એમાં શાનું કમિશન પાછું?
સવાલ જ નહીં ને, કમિશન થાય. આ કોમ છોડીને આવું, કોમ છોડીને આવું.
હા, તો પાછું કેટલું કમિશન થાય?
બીજું કશું નહીં, પોટલી પીવડાવી દેજો.
સારું સારું, પણ હું નહીં પીવું. હા, તમે આવો, અમે શેટી ઉપર હું તમારે જી આપવાનું.
લા પૈસા હાલ.
પૈસા તે તો હું તો હજી ના હાલ દે ને તમને એમ, આપણે તો ઊભા રહે હું પછી.
અને સટકી જાતો.
પેલા પેલાને દવા તો કરાવી દઈએ ને.
તમારે હજુ બીમાર ને પડી જાય છે ઘરે.
એટલે જરીક ઘટી એમ, એટલે ને એની ખબર નહીં હું શું હે તે કાલનો ડોગર વેચીને આવ્યો ને તાર નહીં જો બીમાર પડી ગયો હોય.
હો વાતની એક વાત, આપણી જોડે એક રૂપિયો નહીં હે.
હા હા, વાંધો નહીં, એ તો આપણે પેલાની દવા કરાવી દઈએ.
ચોખ્ખી વાત હે, આપણે કને એક રૂપિયો બી નહીં. હા.
પછી એમાંથી વધી ને 50 એક રૂપિયા તો હું તમને આલે એમ પોટલી પીવા.
હા, તો બરોબર. બાકી તમે કપડ બપડ મસ્ત પહેરીને આયા, લુગડો બુગડો, હા.
આ તો આજે ધોયો અહીં તાણ.
આવું કે પછી જતો રહું ઘરમાં?
હમણાં જ જવાનું?
હા હા, હમણાં.
નકે જતો રહું પાછો.
ના ના, હમણાં આવવું પડે.
લેડો ના, આવવાનું મન તો નહીં થતું પણ આવવું પડે.
દરવાજો તો તૂટે હોય, એક માણસને બેહાડવાનો હતો
ના ના, દરવાજો તો ગેડીએ વખતનો પીએલ ભાઈ, પણ હારું એક પ્રોબ્લેમ હોય,
તો પણ આ જોવો ને, આ તકલાદી લાગે મને.
પણ એક પ્રોબ્લેમ હોય, કુંડી નથી. ગરીબોની નહીં મસ્કરી કરો તમે, કુંડી નહીં હોય.
હા, આ તાળું પછી ચમ મારવું મારવું તો.
એક કામ કરો, પેલા વાડામાં ચેતનભાઈ પોણી વાળી, બરોબર, એમને બોલાવી લાવું, મારે ઘેર હાસવી ડોગર, પછી આપણે જઈએ, બરોબર?
હા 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 હા, સારું. તો હું આવું હાથી કે પછી અહીં બેહું?
હેડો હેડો હંગાત હેડો, સાઈડમાં રહો, પેલા ચપ્પલ પહેરા, બરોબર?
હા હા, પેદ પેદ.
વાડામાં જવાનું.
સારું હેડો. તને પેલાને પેલો શું કરતો હતો? પોણી જ વાળા હે?
હવ મકાઈમાં પોણી વાળતો.
હા, તે આઈ તો જાહે ને પાછું.
આઈ જા આઈ જા આઈ જા આઈ જા, બરોબર.
સારું સારું, હેડો તને.
હાડું પિયલભાઈ, આ વખત ખેતીમાં આપણે લોસ છે કે પ્રોબ્લેમ હે કે કશું ખબર પડતી નહીં મને તમારે.
હવે આ તો ડોગર તો તમે કરેલી, તમને ખબર નહીં પડે એમ.
લો આપણે પેલા આવી જાય.
આ તમે તો કહેતા હતા કે પોણી વાળી હી અને આ લાકડો ફાડી.
તારી જિંદગીમાં કોઈ દાડો લાકડો પાડેલો?
પોણી વાળો આવેલો, પોણી પોણી ચાલુ આ પેલપા, એટલે અમે કીધું તો લાકડા થોડો ફાડી લઉં, ઘેર કોમલાજી.
હા હા, કોમ લાગી ગઈ, વાત હાચી.
તમે ચો જાઓ આ બાજુ?
અમે તો તમને જ લેવા આયા.
ચમ
હવે એ તો પૂછ લો મદનભાઈ, મદનભાઈ કોમ હે તમારે.
હું છું મદનભાઈ,
અલે વાત એમ હતી ને કે મારે ડોગર પડી છે, બહુ લોટ ડોગર છે, તમને ખબર ને?
તો મારાથી જોઈતી
પણ આપણે લોટ પૈસો વાળા એમ, આપણે કન બહુ લોટ ડોગર પડી, પણ હાલી કુડી નથી ઘરને બાળવી ચો. અને પછી અહીંયા તો પેલું તાળું મારવાનું તો મારે જરીક ઘરમાં તમારે બેસવાનું હતું.
વાત સાંભળો, મારા સેટ નહીં થાય.
હા,
એક બાજુ મકાનમાં પાણી ચાલુ છે, બરાબર, મોટર ચાલુ બંધ ચાલુ બંધ, કદાચ બળી હળી જાય તો, એટલે મારા નહીં સેટ થાય.
હવે એમાં હે ને ચેતનભાઈ, એ વાત એવી છે ને કે દવાખાનાની વાત હે, બરોબર હે?
કને
એટલે તમારે બેહવું તો પડે. મારા ભાઈની બીમાર પડ્યો મારો ભાઈ, એટલે એને દવાખાને લઈ જાઓ ને હાથે આવે એમ. એટલે તમે એમના ઘેર બેહો, એમને તાળું વાગે એવું નથી એમ. અને ડોગર પડી છે બે ઢગલા,
તો કાલ તો મને ભેગા થયેલા તમારા ભાઈ, કાલે મને ભેગા થયેલા તો હાજા હતા.
પણ એ આજે હું શું હે ને ખબર નહીં, એ ગોળો જેવો થઈને બેહી રહ્યો હે, બીમાર પડી ગયો હે.
દવાખાને જવાનું
હા, ઉલટીઓ થાય એમ. એટલે તમે અમને ઘેર બેહો તો અમે જઈ આવીએ દવાખાને એમ.
સેટ થાય કે નહીં થાય?
સેટ તો હાવ નહીં થાય, સેટ થાય નહીં, પણ ગમે તે કઈ સેટ કરું.
પછી આપણે પાછું કોમ નહીં કાઢીએ.
5 મિનિટ બેહો, મોટર વોટર બંધ કરતો આવું, બરાબર, અને પાળી ફોડતો આવું,
હા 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 હા,
હા, પણ ભલે કવડી હાલ એક દાડ લાકડો.
કવાડે નહીં મળે પડે.
અલે આ તો ગોમ વાળા પર જ ભરોસો નહીં કરતા પણ.
એ એક મિનિટ, એક મિનિટ. હા, ચોરસી મેલાઈ હે નહીં તમે કવાડીને, એટલે હારો લાકડો ફાડે.
તમારી
70 રૂપિયા આલા, 70 રૂપિયા લાગે ને.
70 રૂપિયા. હા હા,
એક દાડો લઈ જવી પડે આપણે લાકડો ફાડવા.
તમે બેહો, હું આવું.
ના ના, એ તો હાલ દે.
ફટાફટ પિયલભાઈ આઈ તો જા,
હા હા હા, આવી નહીં, આવી તો આવવું તો પડે.
આઈ ગયા, આઈ ગયા. પણ કવાડી આલજો ભાઈ. હા, તમને ચોખ્ખું કીધું, પાછું ભૂલ નહીં પડે. હું કીધું
કવાડી તો છે, બે કવાડીઓ ખોવાજી લીધો ને પાછી આવતી જ નથી.
અલ્યા
બે કવાડીઓ જી.
આપણે પૈસા વાળી પાલટી.
પણ તમે કને આલેલી તમને યાદ નથી?
એક હતો ગામનો મેન માણસ, લીધો તો પછી મોન જ નહીં.
હા, હમ હમ પેલા આગેવાન.
હા,
હવે પણ આગેવાન તમારી કવાડી લીધ ગયા, પણ તમે એમ કવાડી અટકળ્યા હું કા હાલો પણ એમ કહું, અને પાછું જીન લી નહીં અવાય.
આપણું કામ કેવું ખબર?
હા,
ઘેર ગમે તે વસ્તુ ખૂટે નહીં, કોઈ લેવા આવે તો આપણે ના નહીં કહેવાય, એટલે આપણે હાલ દઈએ, પણ પાછી એણાને યાદ કરીને પાછી મેલ દેવી જોઈએ.
હમ, હા હા, પણ અમુક તો એવા હોય તો નહીં આવી એમ.
હવે તો વારો આવે એમનો.
બરાબર,
બીજી બધી વાત છોડો ચેતનભાઈ, આપણો આવી ગયો મેલ બે માળના જો હે ને બાકી.
તમારા મકાને
હા તાણે આપણું આપણું
તાળું નથી માર્યું તમે
એટલે તો તમને બે હાડવા બોલાયા હોય એમ.
એટલે તો તમને લાયા.
એવું?
હા, જો હવે બેસો. હા, બરાબર. અંદર ચા બા દૂધ દૂધ બધું જ પડ્યું, મેલીને પી લેજો એવું લાગે.
તમારે કેટલી વાર લાગે? ફટાફટ આવો, મારા પાસે મોડું થાય.
અમાર નિવાર લાગે, બોટલ સડી જાય એટલે આવી જાઉં આમ.
સારું હતું
એ હવે વાતની એક વાત, અંદર દૂધ બૂધ પડ્યું એટલે ચા પીવાર નહીં, બે બે રાખવાનું બોલાયો હતો
હા,
બાયણે બાયણે નીચે થાય, મોડે જ બેવું પડે મારે.
તાણે.
અલે તમે દોઢું નથી બોલો. આ જોરી હા નાઈ જાન તો આપણું કોમ રખડી પડે.
સાચી વાત.
તમારા દૂધના પૈસા હું હાલ દે.
હા તો વાંધો નથી.
આવો
સારું પીજો, પણ મોરસ નહીં રાખતા ઓછી.
આ તો જેલ જેવું હે ને
અલે, હું મોરેશ હાલ દે, તમે શાંતિ રાખો. મોરેશ ચા બધું જ તમને હું ભરી આલે, પણ હમણાં તમે શાંતિ રાખો, મારું કોમ થઈ જવા દો.
હા વાંધો નહીં.
પિયલભાઈ, આ તો હવે જેલ જેવું લાગે.
હા,
હું તો મોય નહીં બેવું, જેલ જેવું લાગે જો.
અરે મોય સોફા વોફા બધું પડ્યું છે ને, ટીવી ની 32 ઇંચની તો ટીવી છે મદનભાઈ ઘેર.
હવે ફટાફટ આવો પણ.
હારું,
એ ચપ્પલ પહેરી ચપ્પલ આવી ગયો ભાઈ, બહાર કાઢ ચપ્પલ.
હા હા, ચપ્પલ તો બાઈને કાઢો, ઘર તો મંદિર કહેવાય યાર.
હા હા હા, ભૂલી ગયો.
અલ્યા કવાડી મેલતા જજો વળતે.
હા,
હા
હા હા
જઈએ આપણે
હા, હેડો. પણ તમે હે ને પીવાનું ઓછું કરજો હો.
સાઈડમાં હેડ ને પણ
તમે પેલા પાછો હા પડે તમારે એમ, એટલે માપનું પીજો એમ.
કશો વાંધો નહીં.
તમે હાથમાં શું થાય તમને?
કસરત કસરત
ના ના ના, તમને પણ પી પીને આ બધું હે ને પેલો હળો સડી ગયો હોય ને એમ થઈ ગયું એમ હાડકોમાં.
હાડું સડી તો જો કાયદેસર હે ને, કાયદેસર તમારી વાત સાચી હે, પણ હે ને મને પ્રોબ્લેમ તો હે, મને લાગી તો જ્યું હે, પણ હવે હાડું કરવું તો ઈલાજ કરવો.
એટલે એટલે આ દારૂ પી પી પેલી ઉધેવ સડી હોય ને એમ સડી હોય હાડકોમ તો તમારે તો બધું ખોખરું થઈ ગયું હોય, બોલો.
ના હાડી, તમારી વાત તો હાસી.
હા, હળો સડ્યો હોય ને એવું જ લાગે તાર મન તો.
ના ના, તમારી વાત હાસી.
આય આય.
અલે અલે, ભાગી જાય, ભાગી જાય તારે. તમારા ભાઈને તો એ નહીં આવો પાછો, ભૂલજો તમે.
હવે મારે યાર આ હેતરમાં ઘર હે, હેતરમથી શું કરવાનું કહો? આ ગાડીઓ ને હાડીઓ બધું અહીંયા હેડાડવું પડે.
તમે આટલું બધું કમાયા ને, પણ તમને તો કમાતા જ નહીં આવડ્યું.
પણ આ જોવો ને, આ કુવાનું હે પાણી ને હોણી મારતો આમ તો સારું હે બધું. અરે અરે, પડી જાય ધીરે ધીરે.
અરે
પેલો બગલો અહીં તો તમે સમકી જ હોય એમ.
મૂર્ખો નીકળ્યો, મૂર્ખો. આ એક નંબરનો મૂર્ખો હે. એમ હમણાં પાડ દેતો મન તો મોય. હેડ હવે, હેડ ઘેર હેડ.
આ હારું હે, આ લીસું ને પડી જાય તો શું કરું કહો?
તમારું કોમ જ નહીં, તમે હું ખા મોટા રહ્યા. ઓલ્યા,
મદનભાઈ, ઓની હું શું આ સીડીઓ પેલી બાજુ ને આજે ઓણી પાસેથી સડે હે?
પણ તમે તો કહેતા હતા કે વીતે હે ને તાવ આવી ગયો ને અમને આ તો મારું હારું ઓદરે જેમ કરે. અલ્યા,
અરે પણ ચાંદનો તો યાર ઓયસ બેહી રહેલો. ઓ ચડિયા, ઓ ચડિયા ભાઈ, ઓ ચડિયા ભાઈ, એ ચડિયા ભાઈ,
ઉતાર ઉતારો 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 ને.
એ
હું શું હે તમને નેસે તો ઉતરો.
એ એ ઓય, ઉતર ને નવરી, ઉતર.
જોન જોન મદનભાઈ, સડો ઉપર વાની હું ઉતારો.
એ
ઉભા રહો, ઉભા રહો, હું પકડું. અરે અરે, ઘરમાં રોટલાથી બનાવેલો તમે આજુ સારખો હે?
અરે
એ
અને જો,
અરે અરે અરે, લે લે લે, લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તને હું થઈ ગયું તો પાછો લપ તું મારે હે?
અરે આજુ મને મારે, મને મારે,
અલે ઝપલે ઝપાવાની હું શું હે એ તો તમે જોવો પણ.
તાણે મને મારે મારે હું બધું.
તું ઘરમાં બે, હમણાં ઘરમાં બે. ઓ ચડિયા ભાઈ, હું શું હે તમને?
પેલા તું એ ચેવો હે, મારે તમે એમ કરો.
ઉભા રહો, ઉભા રહો. ઓની હે ની મને હાળું ભૂલ વાળું લાગે, બરોબર હે? તમારા કોન્ટેક્ટમાં ભૂવો હોય ને તો બોલાવો. ઓની તો હું હે ને કમર બંધ કરીને મોય ગાલું ગમે તે કરીને, બરાબર?
ગાલ દો, ગાલ દો ને કે પટી જાય મારા હાથમાં.
ઉભો રહે.
એ એ ખોલ.
ઉભરા.
ખોલ ખોલ ખોલ.
ભરાઈ રહ્યા અંદર, ભરાઈ રહ્યા અંદર.
બેસા મોય.
ખોલ.
ઉપર આવે, તારો ઓળ કરવાનો મારે.
આ બહાર આવી ગયો તો તમે કે નહીં રામનો.
કઈ સપો સપો. આ તો પેલી વસ્તુ બોલે યાર. તમે પેલા તમારા ઓળખાણમાં હતો ને પેલો ભાઈ, તમે ચેતનભાઈને ઘેર બોલાયેલો ને ભૂવો, એ ચિયો ભૂવો?
અરે તમારી વાત તો હાચી, પણ હે ને તમે મને કહેતા હતા ને કે દવાખાનાનું એમ, મને દવાખાનાનું નહીં લાગતું, પણ એક વાત મગજમાં યાદ આવે.
હા.
અમે બે એક દાડો જતા હતા રોડે રોડે, તારું કોઈ કે વાળેલું લેબુ ને એવું મેલેલું હતું.
હા હા હા,
મને લાગ્યું મેં કીધેલું પણ આને જોયું નતું, એટલે આ કાયદેસર જે લેબા ઉપરથી નીકળી ગયું. હો,
એવું જ લાગે મને તો.
એટલે પહેરી ગયો વાળેલું કશું. પણ તમે ટેન્શન નહીં લો, મારા કોન્ટેક્ટમાં હે ને દિલવાળી માતા હે, દિલવાળી માતા
હવે હા, એવું હે.
अब ये कौन है बे?
અને ધૂણવા વાળો ભૂવો અને ચેલા બે.
હા,
જો ગંડવાયો ગંડવાયો ગંડવાયો, આ ગંડવાયો જો હે માથા કૂટે માર દરવાજે.
ઓ માથો માથો કૂટે, આ દરવાજો તોડી નહીં નાખતો. હા ભાઈ,
એ બહાર કાઢ, બહાર કાઢ કીધું ને, બહાર કાઢ,
પણ હું કને હારું હે બહાર એમ.
બહાર કાઢ કીધું ને.
તું હમણાં મોય બે મોય. આ યાર, આ તો મને તો ચોથી પાલે પડ્યું યાર.
આલી આલી તમે એવું કડાયા થવા જેલા, મેં કીધેલું કોના ભાઈ મને લાગતું નહીં કે આવી તહેવાર ભાઈ કશું ભરાઈ ગયું હે.
આ જો તમે ફોતરું કાઢી લીધું.
હારું, હું તમને એક કામ કરું, પેલા તાંત્રિક બાંત્રિક ફોન કરીને બોલાવું, બરોબર?
હા
દિલવાળી માતાને ને એમને, બરોબર?
હા હા,
હારું, બેલેન્સ કપાય પણ
એ મોય બેસા. પેલો લાકડી કાઢે શું તમે લાકડી કાઢે આપણે મારવા હારું.
એને જવા દો, હમણાં ઉપર ફોન કરી લો.
આ તમે થોડાક શેટી આ બાજુ આવતા રહો. એ જો ચોક મારી દે તો પાછું કાઠું થાય બીજું.
તડકો બહુ પડે યાર. હેલો, હા બુઆજી, હા હા, હું મગનાભાઈ બોલું. પેલા આપણે ચેતનભાઈ ઘેર બોલાયેલા ને મેં બુઆજી, યાદ હે તમને? તો આપણે એક બીજો કેસ આવી ગયો એવો, બરાબર? એમાં તમને બોલાયા હી અને દિલવાળી માતા હે કે આપણે આજે ફ્રી, આપણે એમની લેતા આવજો અને તમારા પૈસા બોલ્યો 10,000 રૂપિયા. હા, એક મિનિટ, ટાવર જ આવતો. હેલો હેલો, 10,000 રૂપિયા.
ફોન ચમ તો મિલ જાય છે?
હોંભળી નહીં જાય.
હા હા, એ વાત હાચી.
તમારે હાલો પણ 10,000 રૂપિયા હાલો.
હા હા, એ તો કન્યા જ છો, આપણે એનો ઓળ તો પાડવો પડે ને.
અલે આ મૂર્ખ હારું કોણ પૈસા કાઢે લે?
પેલો મારો ભાઈ છે, ચમ કરે, મને દેખાતું નથી યાર, દેખી નથી રહેવાતું મને એમ. હવે મને કોળિયો રોટલો ઉતારવો તો એ મારે શું કરીને ઉતારવો એમ, મારો ભાઈ આમ કરતો હોય.
અલ્યા હવે તમે હે ને વાત એક વાત એમને બોલાવી લઈએ.
હમ. હા.
દિલવાળી માતા તો પછી આમ તમે ખાલી જોવો ને એટલે આમ જુનૂન આવી જાય, આમ જુનૂન.
એવું.
એક કામ કરું, તમે પૈસા લ્યો, નહીં હાલો ને ચાલો.
હા. પૈસા તો યાર આપણે ગમે તે કરી દે હું યાર, એવું હું કરવું, એ પાછા બીજું વળગાડીને જઈ પેલા તો પેલો પાછો શું કરે પછી માર મની માર દે ચોક, માથું હાથું ફાડી નાખશે મારે તો પાછું મારે ધંધો ધંધો બધું લકડી પડે.
હા સાચું, તો એક કામ કરું, એમને બોલાવી લઉં.
હા, તમે એમને બોલાવી લો, એટલામાં એ આવીને એટલા હું પૈસાનો ઓળ પાડ દઉં એમ.
હમ.
બરાબર.
હા હા, તો તમે એક કામ કરો, આપણે આવી જો ચી બાજુ આવો, ચોકડી જોઈ, ચોકડી મલેપુર ચોકડી. હા સીધા સીધા આવી જાઓ, બરોબર? આપણું ઘર તો જોયું ને, બે માળનો બંગલો. હા તો આવો હેડો, મળી જાય પૈસા. એ હા, સારું સારું સારું, એ હા હા સારું, આપણે ઘેર આવી જાઓ. સારું, એ હા, જય હો દિલવાળી માતાની. હા સારું.
આહા, ઓણાએ લોનો કરી કરીને બે માળનું મકાન કરી દીધું હે, અને ઘરમાં તો ફૂચી ખાવાય નથી ને પાછા મોટી મોટી ફેંકી. શું કરવાનું હવે કહો? હવે મારે ઘર જ છે એટલે મારે અમને પકડી રાખવા પડી એમ, અને પોટલીઓ પીવડાવવી પડી. આ તો પિદ્દળી, આ તો બધા હળી ગયેલા છે, હાડકો તો હળો સડ્યો હોય, શું કરવાનું?
તમે કશું કીધું એવું લાગે મારા વિશે
મેં તમને નથી કીધું, પેલો મારો ભાઈ એમ કરે ને એટલે મને હું એ થાય ને એકલું એકલું લવણીએ સડી જવાય એમ.
તો બરોબર, બાકી આપણે કશું કહેતા બેતા નહીં પાછું, ખબર હે ને?
ના ના ના, મેં તમને નથી કીધું એમ.
હા સારું હેડો, વાટ જોઈએ પેલા આવી એટલે
સારું, હું પૈસાનો ઓળ પાડું, તમે શું કરે હવે?
બેહવું હોય ચોકી કરું, ચોકી કરું, નોકર બનાવી દે, કોમ કર, નોકર બનાવી દે, બેહવું હોય
હા હા, એ તો આપણે બે કરીએ હેડો ને.
જો તમે જો.
હા.
अब ये कौन है बे?